અયોધ્યા પ્રભુ શ્રીરામ મંદિરના પ્રથમ પાટોત્સવની રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા તડામાર તૈયારી સાથે ઉજવણી. રાધનપુર હાઇવે બ્રિજને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યો. બ્રિજ ઉપર કેસરી ધ્વજાઓ ફરકી. અયોધ્યા ખાતે નિજ મંદિરમાં ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રતિષ્ઠા મહોત્સવને એક વર્ષ પૂર્ણ થતા રાધનપુર શહેરમાં રામ સેવા સમિતિ દ્વારા તારીખ 10 અને 11ના બે દિવસ માટે પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અયોધ્યા ખાતે નિજ મંદિરમાં ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં રામસેવા સમિતિ દ્વારા તારીખ 10 અને 11ના બે દિવસ માટે પ્રથમ પાટોત્સવની ઉજવણી માટે તડામાર તૈયારીઓ બાદ વિવિધ કાર્યક્રમો સાથે ભવ્ય ઉજવણી થઈ રહી છે. રાધનપુર શહેર સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમ નિહાળવા ઉમટી રહ્યા છે. રાત્રિના કાર્યક્રમ દરમિયાન રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિના રંગે રંગાયા હતા. પ્રભુ શ્રીરામ સમૂહ આરતી, આતશબાજી, લાઇટિંગ શણગાર સહિત શોભાયાત્રા નિહાળવા મોટી સંખ્યામાં લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. રાધનપુર હાઈવે ચાર રસ્તા દિલ્હી કંડલા હાઈવે બ્રિજને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યો છે, જ્યારે શુક્રવાર અને શનિવારના સાંજે મહાઆરતી તેમજ ભવ્ય ડાયરો અને મોડી રાત્રે આતશબાજીના કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવતા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રાધનપુરમાં અલગ અલગ કાર્યક્રમને લઈને શહેરના મહેસાણા હાઈવેથી એસટી સ્ટેશન સુધીના ડિવાઈડર પર કેસરી ધજાઓ લગાવી રાધનપુર નગરને સુશોભિત કરવામાં આવ્યું છે અને સમગ્ર કાર્યક્રમને લઈને રાધનપુર શહેરમાં ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. રિપોર્ટર ભાનુ પંડ્યા.